નમસ્કાર દોસ્તો, એક બેઠકની વાત કરવી હતી અને એ બેઠક એટલે Bardoli બેઠક. આ એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે અહીંયાથી આવે છે અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરી મેદાનમાં છે અને અમરસિંહ ચૌધરીના શિષ્ય જેને પાઠ શીખ્યા છે પ્રભુ વસાવા, પહેલાં કોંગ્રેસમાં હતા પછી ભાજપ આવી ગયા, સાંસદ પણ છે, તેમને ટિકિટ મળી છે. પરંતુ આવી પરિસ્થિતિની વખતે શું આ વખતે આસાન જંગ છે પ્રભુ વસાવા માટે? બિલકુલ નહીં. બારડોલીમાં આપ જુઓ કે તુષાર ચૌધરીએ જે વિધાનસભાની અંદર આમ તો 14માં પણ લડ્યા, હાર્યા, અને 17માં પણ લડ્યા, હાર્યા, પરંતુ આ હારમાં તેમને ઘણું બધું શીખવા મળ્યું છે અને તેમને જે તૂટતી કડીઓ હતી એને મેચ કરી છે તુષાર ચૌધરીએ. કઈ રીતે એને આપ જુઓ કે ગણપત વસાવાના સૌથી નજીકના અને કદાચ પીએ પણ એમના છે હરીશ વસાવા. હરીશ વસાવાને કોંગ્રેસમાં લઈ લીધા, એટલે કે જે રણનીતિકાર હતા, ગણપત વસાવાનો પણ દબદબો છે આ વિસ્તારમાં, તો તેમની એક રણનીતિકાર કોંગ્રેસ પાસે આવી ગયા. બીજા એક દર્શન નાયક છે, ત્યાં જે વિધાનસભામાં એમને મુશ્કેલી પડી હતી દર્શન નાયકથી, તો એમને પણ તુષાર ચૌધરીએ સમાધાન કરી દીધું છે. આ ઉપરાંત બીટીપીના જે ઉમેદવાર છે ઉત્તમ વસાવા, ઉત્તમ વસાવા પણ ભાજપના વોટ તોડે એવી પૂરેપૂરી શક્યતાઓ જોવામાં આવી રહી છે. આ તમામ વચ્ચે તુષાર ચૌધરીએ છેલ્લા એક વર્ષની અંદર મહેનત કરી છે અને મહેનતનું ફળ અને સાથે સાથે આદિવાસી સમાજમાં નારાજગી પણ છે. જમીન સંપાદનની વાત હોય કે ઘણી બધી બાબતોને લઈને ખેડૂતો નારાજ છે, આદિવાસી ખેડૂતો નારાજ છે. આ તમામનો ફાયદો બારડોલીમાં તુષાર ચૌધરીને અપાવી રહ્યો છે અને દક્ષિણની આ બારડોલીની બેઠક લગભગ ભાજપ પાસેથી જતી હોય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવામાં આવી રહી છે. એટલે કે દક્ષિણમાં Bardoli બેઠક ભાજપ પાસેથી છીનવી કોંગ્રેસ જીતી જાય તો નવાઈ નહીં. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, શેર કરી શકો છો, બિલકુલ ફ્રી છે, જેથી આ પ્રકારના વિડીયો હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.